પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં આવેલા વાછરા દાદાના મંદિર સામેની ઝૂંપડપટ્ટીમાં અચાનક લાગેલી આગમાં છ ઝૂંપડાઓ સળગીને ખાખ થયા હતા, જેથી ગરીબ પરિવારોને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, પોરબંદર પાલિકાની સેનિટેશન કમિટીના ચેરમેન સહિતના આગેવાનોએ આગ લાગી હતી તે ઝૂંપડપટ્ટીની મુલાકાત લીધી હતી અને સરકાર આ ગરીબોને થયેલ નુકસાનનું વળતર આપે તેવી માંગ કરી હતી. પોરબંદરના છાયા વિસ્તારમાં શિવશક્તિ આશ્રમ નજીક આવેલા ઝૂંપડપટ્ટીમાં વર્ષોથી ગરીબ પરિવાર વસવાટ કરે છે, જેઓ મજૂરી અને ભંગાર એકત્ર કરી ગુજરાન ચલાવે છે. અહીં પરમ દિવસે એકાએક કોઈ કારણસર આગ લાગી હતી, જે આગ પર એક કલાકની જહેમત અને 22,000 લીટર પાણીનો મારો ચલાવી કાબુ મેળવાયો હતો, પરંતુ આગના કારણે છ ઝૂંપડા ઘરવખરી સાથે સંપૂર્ણ ખાખ થયા હતા, જેથી આ ગરીબ પરિવારોને ભારે નુકસાન થયું હતું. આથી આ ઝૂંપડપટ્ટીની મુલાકાત છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી, પાલિકા સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટી અને પાલિકાના જગદીશભાઈ ઢાકી સહિતનાઓએ મુલાકાત લીધી હતી અને તેઓને થયેલ નુકસાન અંગે જાણકારી મેળવી હતી. ત્યારબાદ ભોજાભાઈ આ ગરીબોને થયેલ નુકસાન અંગે સરકાર સર્વે કરવો જોઈએ અને તેઓને જે પણ વળતર મળવાપાત્ર હોય તે આપવું જોઈએ તેવી રજૂઆત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજ રોજ વોર્ડ નંબર 13ની અંદર છાયા વિસ્તારમાં દેવી પૂજક લોકો જ્યાં રહે છે એના ઝૂંપડામાં આગ લાગેલી ગઈકાલે, જેમાં આગમાં એ લોકોના ઘરવખરી સામગ્રી, પૈસા, રૂપિયા ઘણું અઢળક નુકસાન થયેલું હોય. તો આ બાબત સરકારશ્રી આનું સર્વે કરાવીને આને જે કંઈ એને મળવાપાત્ર છે, જે કંઈ નુકસાની મળવાપાત્ર છે એ મળવું જોઈએ ને આ લોકોને કાંઈ પણ તકલીફ થતી હોય આવતા દિવસોમાં તો એને એ સુવિધા પૂરી પાડવી જોઈએ એવી અમારી માગણી છે સરકારશ્રીને.